હેલો દોસ્તો, નમસ્કાર. હું છું દીપક અને સ્વાગત છે તમારું મની ટોક ચેનલ પર. આજે આપણે વાત કરીશું ગોલ્ડ વિશે કે બે હજાર પચીસમાં સોનામાં કઈ કઈ રીતે આપણે રોકાણ કરી શકીએ અને ક્યાંથી આપણને સારું એવું રિટર્ન મળી શકે છે. કારણ કે આજે ઘણા લોકો શેર માર્કેટ ડાઉન હોવાથી સોનાને એક સારો રોકાણના માધ્યમ તરીકે જોવે છે અને જે ભૂતકાળમાં પણ આવું બનેલું છે. સોનું એ લાંબા સમયથી અને ભૂતકાળમાં પણ જોવા મળેલું છે કે એક વિનિમયના માધ્યમ તરીકે અને અને રોકાણના માધ્યમ તરીકે ભૂતકાળમાં પણ લોકો પોતાના નાણાંનો અમુક હિસ્સો સોનામાં રોકતા હતા અને એને સુરક્ષિત જગ્યાએ સ્ટોર કરતા હતા. આવી જ રીતે વર્તમાન સમયમાં પણ લોકો સોનામાં વિવિધ સ્વરૂપે રોકાણ કરવાનું પસંદ કરે છે. આપણે કયા કયા રસ્તાઓથી, કયા કયા વિકલ્પોથી સોનામાં રોકાણ કરી શકીએ છીએ એની આજે વાત કરીશું. તો સૌપ્રથમ તો છે કે આપણે જ્વેલરી સ્વરૂપે, ઘરેણાં સ્વરૂપે સોનું ખરીદીએ, જે મોટાભાગના લોકો ખરીદતા હોય છે, એ પણ સારી બાબત છે. અને મોટાભાગના લોકો સોનાના આભૂષણોને પહેરવાના પણ શોખીન હોય છે. તો બંને વિકલ્પો આમાં ઘરેણામાં આપણને મળે છે. એક તો એક આપણા નાણાંનું રોકાણ થાય છે અને એ સતત એનું મૂલ્ય વધતું રહે છે સોનાનું, અને બીજું પહેરવાનો જે શોખ છે એ પણ પૂરો થાય છે. આમ બંને રીતે ઘરેણાં એ એક સારી બાબત કહી શકાય. પરંતુ એનો નેગેટિવ પોઈન્ટ એ છે કે જ્યારે પણ આપણે ઘરેણાં ખરીદીએ છીએ ત્યારે એના ભરામણ ચાર્જ હોય છે, જે મેકિંગ ચાર્જ હોય છે એ પંદરથી વીસ ટકા લાગતો હોય છે. સાથે સાથે એના ઉપર ત્રણ ટકા જીએસટી ટેક્સ પણ લાગતો હોય છે. બીજો એના કરતાં એક બેટર ઓપ્શન એ છે કે આપણે ગોલ્ડ કોઈન અથવા તો બિસ્કિટ વગેરે ખરીદીએ. એમાં પ્લસ પોઈન્ટ એ આપણને મળે છે કે બિસ્કિટ અથવા ગોલ્ડ કોઈન જે આપણે ખરીદીએ છીએ એમાં જે મેકિંગ ચાર્જ છે એ મિનિમમ ઓછો લાગે છે અને સાથે સાથે જે ટેક્સ છે એ તો એમાં પણ લાગતો જ હોય છે. એટલે આનો એક બેનિફિટ એ છે કે જે મેકિંગ ચાર્જ તમારે ઘરેણામાં દેવો પડે છે એ જે કોઈન અથવા જે બિસ્કિટ આપણે સોનાનું બ- ખરીદીએ એમાં આપણને એ ચાર્જ ઓછો લાગે છે. અત્યારના સમયમાં ડિજિટલ ગોલ્ડ ખરીદવાનો પણ એક ટ્રેન્ડ છે. ડિજિટલ ગોલ્ડના ફાયદા એ છે કે આપણે એને સાચવવાની જવાબદારી રહેતી નથી અને ઓછામાં ઓછી રકમથી પણ આપણે, માનો કે સો બસો રૂપિયાથી પણ આપણે ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરી શકીએ છીએ. એના માટે આજે ઘણા ઓનલાઈન એપ્લિકેશન છે, ફોનપે છે, પેટીએમ છે, ગૂગલ પે છે, એમના થ્રુ પણ આપણે ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરી શકીએ છીએ. સાથે સાથે અમુક એવી પેઢીઓ છે, જે મોટા મોટી કંપનીઓ છે, જે ઘરેણાં બનાવતી હોય છે, એ પણ આ રીતની ડિજિટલ ગોલ્ડને સ્ટોર કરવાની ફેસિલિટી પૂરી પાડતી હોય છે. આજે ઓનલાઈન અથવા કોઈ જ્વેલર્સ જેમ કે તનિષ્ક છે, રિલાયન્સ છે, એમના થ્રુ પણ આપણે ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરવાનો એક સારો એવો ઓપ્શન મળી શકે છે. સાથે સાથે તનિષ્ક, રિલાયન્સ વગેરે જે ટોપ કંપનીઓ છે એ સોનામાં એક એસઆઈપી તરીકે રોકાણ કરવાનો પણ ઓપ્શન પૂરો પાડે છે. એટલે કે દર મહિને થોડી થોડી રકમ આપણે એમાં રોકી શકીએ અને જ્યારે આપણને જરૂર હોય કે હવે આપણે ગોલ્ડ લેવું છે ત્યારે આપણે એને લઈ શકીએ. આ રીતની ફેસિલિટી પણ ઘણી કંપનીઓ પૂરી પાડે છે. તો એ પણ એક સારો ઓપ્શન કહી શકાય, કેમ કે થોડી થોડી બચતથી આપણે જ્યારે એક સારું એવું મૂલ્ય ભેગું થઈ જાય ત્યારે આપણે એનું કોઈ પણ ઘરેણું અથવા કોઈ પણ બિસ્કિટ અથવા કોઈન ખરીદી શકીએ છીએ. હવે આ વાત થઈ ડિજિટલ ગોલ્ડની. હવે વાત કરીએ કે ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ પણ ઘણા આવતા હોય છે અને એમાં પણ આપણે રોકાણ કરી શકીએ છીએ. આજે ઘણા એવા મ્યુચ્યુઅલ ફંડ છે જે ગોલ્ડમાં રોકાણ કરતા હોય છે. આને પણ એક સારું એવું રોકાણનું એક મીડિયમ બનાવી શકાય, કારણ કે આજે બે હજાર ચોવીસના વર્ષમાં સત્યાવીસ ટકા જેવું ગોલ્ડ રિટર્ન આપેલું છે. તો ઘણા લોકો ગોલ્ડમાં રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે. તો ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ એક સારો ઓપ્શન બની શકે છે, જેમાં આપણે મિનિમમ સોથી બસો રૂપિયાનું રોકાણ પણ કરી શકીએ છીએ. ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ છે એ આપણા વતી અમુક જે ગોલ્ડને રિલેટેડ કંપનીઓ છે અથવા ગોલ્ડ ઈટીએફ છે એ વગેરે જે માધ્યમ છે એના થ્રુ આપણા વતી રોકાણ કરે છે અને સોનાનું મૂલ્ય જે સતત વધતું રહે છે એટલું રિટર્ન આપણને આપવાનો પ્રયત્ન કરે છે. આ પણ એક સારો ઓપ્શન છે. ગોલ્ડમાં લાંબા સમય સુધી જો આમાં આપણે ટકી રહીએ તો એક સારું એવું રિટર્ન આપણને મળી શકે છે. એક અન્ય ઓપ્શન છે જે અત્યારે વર્તમાન સમયમાં ખૂબ જ ટ્રેન્ડમાં છે અને લોકો લેવાનું પસંદ કરે છે, એમાં રોકાણ કરવાનું પસંદ કરે છે, એ છે ગોલ્ડ ઈટીએફ. હવે ઈટીએફ શું છે? ઈટીએફ એ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે, જે સ્ટોક એક્સચેન્જ પર શેર્સની જેમ લેવેચ પણ આપણે કરી શકીએ છીએ. વન ટાઈમ, એટલે કે જે સ્ટોક માર્કેટમાં જે કંપનીના શેરની લેવેચ આપણે કરી શકીએ એ જ રીતે ઈટીએફની પણ લેવેચ આપણે દિવસ દરમિયાન કરી શકીએ છીએ. તો આ બેઝિકલી ઈટીએફ હોય છે. હવે જે કોઈ પણ કંપની ઈટીએફ બહાર પાડે છે એની પાસે એટલું સ્ટોરમાં સોનું હોય છે અને એની એના મૂલ્યની બરાબર એ લોકો ઈટીએફ ડિજિટલ વેલ્યુવાળા યુનિટ બહાર પાડે છે અને આપણે એ યુનિટ સ્ટોક એક્સચેન્જ પરથી ખરીદી શકીએ છીએ. આજે વિવિધ કંપનીઓના ઈટીએફ, ગોલ્ડ ઈટીએફ સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ છે, એ તમે જોઈ શકો છો. જેમ કે એચડીએફસીનું ગોલ્ડ ઈટીએફ છે, યુટીઆઈનું ગોલ્ડ ઈટીએફ છે, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ગોલ્ડ ઈટીએફ છે, આ તમે જોઈ શકો છો. અને આ ઈટીએફે સારું એવું રિટર્ન પણ આપેલું છે. તો દોસ્તો, આ આપણે માહિતી જોઈ કે આપણે વર્તમાન સમયમાં ગોલ્ડમાં કયા કયા વિકલ્પોના થ્રુ રોકાણ કરી શકીએ અને જો તમે લાંબા ગાળા સુધી આવા ઓપ્શનમાં રોકાણ કરો છો તો સારું એવું રિટર્ન આપણને મળી શકે છે. તો કેવી લાગી માહિતી કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.